ધારાસભ્ય ગેનીબેન ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે. કોંગીબેન, ગેનીબેન, સ્વાગત છે આપનું. જે રીતે નીતિનભાઈ પટેલે આ નિવેદન આપ્યું છે, પહેલા આપની પ્રતિક્રિયા શું રહેશે?
નીતિનભાઈ પટેલે જે નિવેદન આપ્યું એમાં કોઈ તથ્ય નથી. કોંગ્રેસ ક્યાંય જીતવાની નથી. લોકસભામાં ખભે ખભો મિલાવીને તમામ જે ધારાસભ્યો હોય, કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ બધા જ બે હજાર ઓગણીસની ચૂંટણીની તૈયારી કરી રહ્યા છે અને આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીને પરાજિત કરી અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે એમાં કોઈ બે મત નથી. અને આ પાયાની વાતો છે કે ભારત એમ કહે છે કે કોંગ્રેસ મુક્ત ભારત કરવા માંગીએ છીએ, એ કોંગ્રેસ યુક્ત જ છે. એ બધા આટલા વર્ષોથી વહીવટ કરે છે, એ બધા સાથે રાખીને ચાલવાની વાતો કરે છે.
જી જી
વારે ઘડીએ એમને કોંગ્રેસના નેતાઓ માટે શા માટે નિવેદન આપવું પડે છે? એટલે એમાં કોઈ મને કોઈ તક દેખાતું નથી અને એ માત્ર એમની કઈ પાયા વિહોણી વાત હોય તો એમાં મને કોંગ્રેસ તરીકે કોઈ ઇન્ટરેસ્ટ નથી.
ગેનીબેન ઠાકોર, ક્ષત્રિય સેનાના નેતાઓ જે છે તે નારાજ હોવાનું, આગેવાનો જે છે નારાજ હોવાનું આપના જ ધારાસભ્યો કહી ચૂક્યા છે. શું આપ નારાજ છો?
ના, કોઈ કોંગ્રેસના કોઈ ધારાસભ્ય કે ક્ષત્રિય સેના કોઈ નારાજ નથી. અલ્પેશભાઈ બિહારના પ્રભારી હોય, એમને જવાબદારી સોંપેલી હોય, રાહુલજી સાથે સીધો સંપર્ક હોય, એટલે એ ખુદે ક્યારે નારાજ નથી. નેતા તરીકે એમને બધા આગેવાનો માને છે અને અમારે ધારાસભ્ય તરીકેની કોઈ પણ નારાજગી કોંગ્રેસ પાર્ટી પાસે નથી. અમને કોંગ્રેસે જેટલું આપ્યું એટલું અમે માગ્યું એટલું આપ્યું છે, એટલે ક્યારે અમે કોંગ્રેસ પાર્ટીથી નારાજ નથી. અને આવનાર સમયમાં જે કોંગ્રેસ પાર્ટીનો એજન્ડા છે, મોવડી મંડળનો આદેશ છે, એ પ્રમાણે અમે અમારા વિસ્તારમાં કામ કરશું.
જી ગેનીબેન, આભાર GSTV સાથે વાત કરવા બદલ.